મોરબીમાં રેશન કાર્ડ પર મળતા ચોખા ભેળસેળવાળા ચોખા આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જે વજેપર વિસ્તારમાં રહેતા ગ્રાહકને છેલ્લા કેટલાક સમયથી ભેળસેળવાળા ચોખા આવી રહ્યા છે તેમ તેઓએ જણાવ્યું હતું, કારણ કે આ ચોખામાંથી ખીચડી બનાવતા ખીચડી કાળી પડી જતી હોવાથી તેમણે રજૂઆત કરી હતી.
બની શકે. વધારે વધારે આવી ગયા હોય ને એટલે થાય એવું.
મારું નામ છે ડાભી નરેશ પ્રવીણભાઈ. હું વજેપરમાં રહું છું બાર નંબરમાં. તે મારા દીપુમાંથી માલ આવે છે, એ ભેળસેળિયો માલ આવ્યો છે. હવે એમાં બનાવટી ચોખા આવે કે જેનાથી ખીચડીમાં એ ચોખા આવે તો એ ખીચડી એટલામાં કાળી પડી જાય છે. બધાય ચોખા એવા નથી, પણ પહેલાં પાંચથી છ મહિનાથી આ વસ્તુ થાય છે કે પહેલાં ઓછા આવતા અને હવે થોડા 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 કરતાં વધારે આવવા માંડ્યા છે. કોઈને કીધું નથી, મેં ખાલી ઇન્સ્ટામાં રીલ્સ બનાવીને મૂકેલી હતી.